પાટણ શહેરના વોર્ડ નંબર સાતમાં દુખવાડા આંબેડકર પાસે આવેલ અમર પાર્ક સોસાયટી ખાતે છેલ્લા સાત દિવસથી દુર્ગંધયુક્ત પીવાનું પાણી આવતા સ્થાનિક લોકો રોગચાળાની ભીતિ સેવી રહ્યા છે. વોર્ડ નંબર સાતમાં ભાજપના ચારે ચાર કોર્પોરેટર ચૂંટાયેલા હોવા છતાં પણ, નગરપાલિકામાં ભાજપનું શાસન હોવા છતાં પણ વોર્ડ નંબર સાતના સ્થાનિક લોકોએ ભાજપના કોર્પોરેટરને ખોબલે ખબોલે મતો આપી જીતાડ્યા હોવા છતાં પણ વોર્ડ નંબર સાતના કોર્પોરેટરો ચૂંટણી સમયે દેખાયા પછી આજ દિન સુધી પોતાના વોર્ડમાં દેખાયા ન હોવાની સ્થાનિક લોકોએ ગંભીર આક્ષેપો કરી રાજેન્દ્ર હિરવાણિયા નામના કોર્પોરેટર ચૂંટાયો ત્યારથી આ વિસ્તારમાં દેખાયો ન હોવાનું જણાવી વોર્ડ નંબર સાતના કોર્પોરેટર રાજેન્દ્ર હિરવાણિયા જીત્યા પછી ગુમ થઈ ગયા હોવાના પણ આક્ષેપો કરી પોતાના વોર્ડ વિસ્તારની મુલાકાત ન લઈ ભાજપના કોંગ્રેસના મતોનું વર્ગીકરણ કરી તેઓના વોર્ડ વિસ્તારની પાયાની સુવિધાઓ પૂર્ણ કરવામાં પણ તેઓ નિષ્ફળ રહ્યા હોવાના સ્થાનિક મહિલાઓએ ગંભીર આક્ષેપો કર્યા હતા. તો એક મહિલાએ પાટણ નગરપાલિકામાં અમર પાર્ક સોસાયટીમાં દુર્ગંધયુક્ત પાણી આવતું હોવાની અનેક ફરિયાદો કરી હોવી છતાં પણ આજ દિન સુધી તેનો યોગ્ય નિકાલ આવ્યો ન હોવાનું જણાવી અમર પાર્ક સોસાયટી કોંગ્રેસની સોસાયટી છે અને નગરપાલિકામાં ભાજપની સત્તા હોય ભાજપની સત્તાવાળી કોંગ્રેસની સોસાયટીમાં કામ કરશે નહીં તેઓ મહિલાઓને ઉદ્ધતાઈભર્યો જવાબ રાજેન્દ્ર હિરવાણિયા દ્વારા અપાતો હોવાનું પણ સ્થાનિક મહિલાઓએ આક્ષેપ કર્યા હતા. તો સ્થાનિક મહિલાઓએ વહેલી તકે પાટણ નગરપાલિકા દ્વારા પીવાની પાઇપલાઇન અને ભૂગર્ભ પાઇપલાઇન જોડાઈ ગઈ હોવાથી દુર્ગંધયુક્ત પાણી આવતું હોવાનું યોગ્ય રિપેરિંગ હાથ ધરી સમસ્યાનો કાયમી નિકાલ લાવવા માંગ કરી હતી.
ત્રણ અરજી આપી પણ કોઈ ચેક કરવા આવતું નથી. પંદર દિવસે આવું ગંદુ પાણી પીએ છીએ. અમારો આ બીમારી આવે તો કોણ અમારા જવાબદાર?
તમા તમારા સ્થાનિક ઉમેદવાર હિરવાણીભાઈ આવે અહીંયા જોવા?
હિરવાણી તો ચૂંટણી ચૂંટીને આવ્યો છે તેનો જોવા જ આવતો નથી.
અમારા સોસાયટીમાં આવતા જ નહીં.
એ તો અમર પાર્ક એમને તો ગમતું જ નથી.
કે તમે અમને વોટ આપ્યા નથી.
એ તો એમ જ કે
હા, તમારી સોસાયટી કોંગ્રેસ વાળી છે અને અમારી અમારી ભાજપની સત્તા છે, એટલે અમારું કશું કામ થશે નહીં.
અમારી બધી પ્રોબ્લેમો, કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવતી જ નથી હિરવાણિયા તરફથી. તો
અમરપાર્ક સોસાયટીના અમે રહેવાસી છીએ અને છેલ્લા લગભગ ચાર પાંચ દિવસથી અમારી સોસાયટીમાં ખૂબ જ ખરાબ અને ગંધાતું પાણી આવે છે કે જેમાં ગટરની ગટરની સ્મેલ જેવી દુર્ગંધ મારે છે. તેમ છતાં પણ નગરપાલિકાવાળા કંઈ કરતા નથી. અમારી સોસાયટીના સભ્યોએ જઈને અરજી કરી આવ્યા, તેમ છતાં ખરાબ પાણી આવે છે. અમારા ઘરો ઘરોમાં કેટલાક સભ્યો અમારે બીમાર પડે છે, તકલીફ થાય છે. તો નગરપાલિકાને વિનંતી કે તેઓ અમારું પ્રોબ્લેમનું સોલ્યુશન કરે.
આ વિસ્તારના કોર્પોરેટર જોવા આવ્યા એમ?
કોર્પોરેટર નથી આવ્યા જોવા.
કેટલા દિવસથી આવું પાણી આવે છે?
લગભગ ચાર પાંચ છ સાત દિવસથી આવે છે ખરાબ પાણી, એકદમ ગંધાતું પાણી આવે છે. અમારે રસોઈ કરવા માટે કલર નથી, સ્મેલ દુર્ગંધ મારે છે, એકદમ ખરાબ સ્મેલ આવે છે, ગટરના પાણીની સ્મેલ આવતી હોય એવી.
પાણીમાં શું છે, કલર એવો હોય છે કે
આમ દેખાવમાં ના લાગે કે તમને કે ગંધાતું પાણી છે, પણ તમે સ્મેલ લઈ જુઓ તો ખબર પડે કે એકદમ ખરાબ ગંધાતું.